નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે તમાકુના ખેતરની હું તમને એક વાત કરવાનો છું. આપણે ઘણા બધા ખેડૂતો તમાકુની ખેતી કરતા હોય છે અને તમાકુમાં પણ એવો પાક છે કે જેના કારણે ઉત્પાદન પણ વધારે મળતું હોય છે. આમ વ્યસની પાક છે, પણ તમાકુનું ઉત્પાદન પણ ખેડૂતો મોખરે કરતા હોય છે અને આવક પણ મેળવતા હોય છે. પણ તમાકુમાં બે ચાર વસ્તુ એવી છે કે જેને આપણે કહીએ કે પત્તું ખરું, એની જાડાઈ આપણે કેવી રીતે વધારી શકીએ. ઘણી વખતે આપણે જોઈએ કે તમાકુ જે ખરી અહીંથી અહીં દોઢ ફૂટનું અંતર છે. તમાકુ આઠ નવ પત્તા થાય એટલે આપણે એને કટિંગ કરી દેતા હોઈએ ઉપરથી, જેથી આ પત્તું એની જાડાઈ પકડવાનું ચાલુ કરતું હોય છે. અહીંયા એક બે ખેડૂતોએ પણ એવા અખતરા કર્યા છે કે જેમાં તમાકુમાં આપણે યુરિયાનો ઉપયોગ ઘણી વખત વધારે કરતા હોય છે, પાણે પાણે યુરિયા નાખતા હોય છે. પણ આપણે તમાકુમાં એક ઢોરનો પેશાબ જે પાણી સાથે જવા દેવાનો, આ પણ સાથે કરો, કારણ કે નાઇટ્રોજન ખાતરની જરૂરિયાત તમાકુમાં વધારે જોવા મળતી હોય છે. તો ઢોરના પેશાબમાં સૌથી વધારે નાઇટ્રોજન રહેલું છે. જો નાઇટ્રોજન ખાતર આની જમીનને મળી રહેશે તો એનું ઉત્પાદન પણ સારું તમને મળતું હોય છે. બીજી બાબત છે કે આમાં ઇફકોનું એક સાગરિકા પણ આવે છે, તો એ સાગરિકાનો ઉપયોગ જો આના ઉપર કરવામાં આવે સ્પ્રે કરી, તો આનું વજન પણ અને જાડાઈ પણ સારી એવી વધારી શકીએ છીએ. અને ધ્યાન ખાસ એવી જમીન છે કે આપણી ગોરાડુ જમીન હોય, પાતળી જમીન હોય, એ જમીનમાં તમાકુનો જે પીલા આપણે ભાગતા હોઈએ એનું ભાગવાનું જો સમયસર કરવામાં આવે તો એ જે એની શું કહેવાય વિકાસ ખરો, એ વિકાસ પત્તા ઉપર થોડો વધારે જોવા મળતો હોય છે. અને આપણા જમીનમાં એક અગત્યની વસ્તુ કે આપણે દિવેલીનો ખોળ અથવા આપણે પહેલાં જે કહીએ ને કે એરંડા લીધા હોય અને એની કોઈ ફોતરી હોય, એ ફોતરી વધેલી હોય તો એ ચોમાસામાં કોવાઈ ગઈ હોય, તો આ ચાસ જ્યારે આપણે કાપીએ છીએ તો એ ચાસમાં જો અહીંયા એ ફોતરી નાખી દેવામાં આવે તો તમે માનો કે એક વીઘામાં એક ટ્રોલી ફોતરી જો આ રીતે ભરવામાં આવી જાય સારી કોહવાયેલી, તો તમારી બેથી ત્રણ ટ્રોલી છાણિયા ખાતરનું કામ કરતું હોય છે. જો આ કરશો તો પણ તમારા પત્તાની જાડાઈ અને ઉત્પાદન સારું એવું વધતું હોય છે. તો ખેડૂત ભાઈઓ, આ તમાકુમાં હાલના તબક્કે આ ધ્યાનમાં રાખવાની વાત જે મેં તમને રજૂ કરી છે, જો આવું કરવામાં આવશે તો તમારી તમાકુ અને એનો ફાયદો અને ઉત્પાદન પણ તમને સારો મળશે. તો આ માહિતી આપણા આજુબાજુના ખેડૂતો સુધી પહોંચાડો અને આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, જેથી આવી નવી નવી માહિતીના વીડિયો તમારે સુધી સારી રીતે અમે પહોંચાડી શકીએ છીએ. આભાર.